થયો છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, દીવાદાંડી લેક્ચર નંબર 138માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ. काम ऐसा करो कि पहचान बन जाए, काम ऐसा करो कि पहचान बन जाए, हर कदम चलो ऐसे के निशान बन जाए. जिंदगी तो सब काट लेते हैं मेरे दोस्त, जिंदगी ऐसे जियो के मिसाल बन जाए, ऐसे जियो के मिसाल बन जाए. વિદ્યાર્થી મિત્રો, એસએસસી બોર્ડ 2025ની તૈયારી આપણે કરી રહ્યા છીએ મિત્રો. તો આજે જે જોડકા જોવાના છે કેટલાક જોઈ લઈએ આપણે મિત્રો. વિદ્યુત પ્રવાહની તાપીય અસર. ઓકે, વિદ્યુત પ્રવાહની તાપીય અસર માટે કયું ભાઈ અહીંયા લાગુ પડે છે? કે ભાઈ વિદ્યુત પ્રવાહની તાપીય અસર એટલે કે વિદ્યુત બલ્બ. ઓકે, પછી વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એટલે કે ભાઈ વિદ્યુત ઘંટડી, બરાબર? ઘંટડી છે એની આજુબાજુ ચુંબક હોય છે, એ ચુંબક છે એને જે હથોડી હોય છે એને આકર્ષે છે. તો કે ભાઈ પછી જમણા હાથના અંગૂઠાનો નિયમ, એટલે જમણા હાથનો અંગૂઠો એટલે આ, બરાબર? જમણો હાથ આપણે આમ પકડી રાખવાનો. ઓકે, આપણે અગાઉ પણ વાત કરી છે જમણા હાથના અંગૂઠાનો નિયમ. તો એમાં શું કરે છે ભાઈ એ આપણે શું કરશું આમાં? તો ભાઈ વિદ્યુત પ્રવાહધારિત સુરેખ વાહનની આસપાસ ચુંબકીય ક્ષેત્રની દિશા, કે આ આંગળી જે વીંટળાયેલી હોય એ આજુબાજુ શું હોય? ચુંબકીય ક્ષેત્ર. ઓકે, અને અંગૂઠો છે એ વિદ્યુત પ્રવાહ, જમણા હાથના અંગૂઠાનો નિયમ. ઓકે, તો કે ભાઈ અહીંયા આવશે આ ખાસ આપણે વિદ્યુત એટલે ભાઈ ચુંબકીય ક્ષેત્રની દિશા જાણવી હોય તો કે ભાઈ જમણા હાથના. ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ શું થાય? કે ભાઈ ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહધારિત વાહક પર લાગતા બળની દિશા જાણવી હોય, બરાબર? તો એ માટે એ છે. ઓકે, તો આ યાદ રાખી લઈશું ખાસ. પછી વિદ્યુત બલ્બ, એનો સંકેત કયો છે? બહુ સરળ છે મિત્રો આ પ્રશ્નો તો બધાએ રેડી. અને ચલિત અવરોધ, જે અવરોધ બદલવા, બરાબર? ચલિત અવરોધ એટલે કે અવરોધ બદલવાનો હોય, બરાબર? વધઘટ કરવાની હોય તો એ માટે આ છે. ઓકે, સરસ. પછી વિદ્યુત ભાર, તો એમાં કુલમ. વિદ્યુત સ્થિતિમાન તો વોલ્ટ, બરાબર? વિદ્યુત સ્થિતિમાન વોલ્ટ. વિદ્યુત પ્રવાહ એટલે કે એમ્પિયર, બરાબર? વિદ્યુત અવરોધ એટલે કે ઓહમ. ઓકે, અવરોધ બહુ સરળ. વિદ્યુત પ્રવાહ માપવા માટેનું સાધન મિત્રો, જો આ વિદ્યુત પ્રવાહ માપવા માટેનું સાધન કયું આવશે ભાઈ? એ મીટર. અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટેનું સાધન વોલ્ટ મીટર. રેડી? તો આ ખાસ આવડી જવા જોઈશે. ઓકે મિત્રો, તો આ રીતે આપણે ખાસ બરાબર જોઈ લઈશું. વિદ્યુત પ્રવાહની તાપીય અસર એટલે વિદ્યુત બલ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર વિદ્યુત ઘંટડી, જમણા હાથનો નિયમ પણ સરસ આપણને આવડી જવો જોઈએ. ઓકે મિત્રો, તો આ તકેદારી ખાસ રાખવાની છે, બરાબર? બીજું એક ખાસ આપણે જૂલનો તાપીય નિયમનું સૂત્ર આવડી જવું જોઈએ. કયું આવશે ભાઈ જૂલનો તાપીય નિયમ? કોઈએ પૂછ્યું કે ભાઈ જૂલનો તાપીય નિયમનું સૂત્ર કયું આવશે? એચ બરાબર I square RT. બરાબર, જૂલનો તાપીય નિયમ.
બરોબર મિત્રો, આ સાબિત કરતા પણ હું શીખવાડીશ, બરાબર? તમને એચ બરાબર I square RT, જૂલનો તાપીય નિયમ ખાસ આવડી જવો તો જોઈએ, બરાબર મિત્રો? એટલે એ ખાસ આપણને આવડી જવું જોઈએ. ઓકે, પછી 1 કિલો વોટ કલાક બરાબર 3.6 ગુણ્યા 10ની 6 જૂલ, બરાબર? આ ખાસ એક રિલેશન પૂછાય છે. 1 કિલો વોટ, બરાબર? 1 કિલો વોટ બરાબર કેટલા યુનિટ થાય? આપણે વિદ્યુત જે ઘરે વીજળી બિલ આવે છે એ યુનિટમાં આવે, તો એ 1 કિલો વોટ બરાબર? 1 કિલો વોટ કલાક, તો આને 1 યુનિટ પણ કહે છે, બરાબર? આવા કેટલાક પોઈન્ટ છે એ તમને ખબર હોવી જોઈએ. પછી વિદ્યુત પ્રવાહનું સૂત્ર ખબર હોવી જોઈએ. વિદ્યુત પ્રવાહનું સૂત્ર કયું છે? આઈ બરાબર ક્યુના છેદમાં ટી, વિદ્યુત પ્રવાહ, બરાબર? પછી વિદ્યુત સ્થિતિમાન ખબર હોવી જોઈએ. વી બરાબર ડબલ્યુના છેદમાં ક્યુ. રેડી? પછી ઓહમનો નિયમ. ઓહમનો નિયમ તો બહુ સરસ છે ભાઈ. ઓહમનો નિયમ હાલો જોઈ લઈએ. તમને એમ કીધું ઓહમનો નિયમ લખો. હાલો, ઓહમનો નિયમ, એનું સૂત્ર, બરાબર? ઓહમના નિયમનું સૂત્ર તો વી બરાબર I R, વીર. શું આપણે યાદ રાખવાનું? વીર, બરાબર? આને તમે કયા ઇક્વેશન સાથે યાદ રાખશો? વીર, ટ્રીક, વીર. તો થઈ ગયું VIR, વીર. એટલે એ ઓહમના નિયમનું સૂત્ર તમને આવડી જાય. વી બરાબર, જે આપણે શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણના સૂત્ર સાબિત કરવામાં આપણે ઉપયોગી થાય છે આ સૂત્ર. ઓકે, તો ઓહમના નિયમનું સૂત્ર ખાસ આવડી જવું જોઈશે. ઓકે, એટલે કેટલીક બાબતો. પછી આપણે પાવરનું સૂત્ર આવડી જવું જોઈએ. પાવર, તો પાવરનું સૂત્ર શું થશે? પી બરાબર ડબલ્યુના છેદમાં ટી. પાવરની વ્યાખ્યા કઈ કહેશે તો શું થાય? એકમ સમયમાં કરેલા કાર્યને પાવર કહે છે. જો છેદમાં સમય હોય એટલે એકમ સમયમાં કરેલા કાર્યને પાવર કહે છે, બરાબર? એટલે આવા કેટલાક સૂત્રો છે એ સરસ મજાના તમને આવડી જાય અને સરસ પ્લાનિંગ સાથે કામ કરો એટલે સરસ એ આવડી જઈ શકે. ઓકે, તો મિત્રો સરસ. ઓકે, તો આ રીતે દીવાદાંડી 138 આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. Okay, thank you.